ગીર સોમનાથ કોડીનાર તાલુકાના મૂળ દ્વારકા ખાતે સ્થાનિક ખેડૂતો સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો પ્રાકૃતિક કૃષિ વિશે સંવાદ યોજાયો. રાજ્યપાલે કહ્યું કે ખેડૂતો ગભરાયા વિના પ્રાકૃતિક ખેતી અપનાવે, યોગ્ય પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી કરવાથી ઉત્પાદન વધે છે. રાજ્યપાલે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિનું મહત્વ સમજાવી ગુરુ દક્ષિણામાં પ્રાકૃતિક ખેતી કરવાની ખાતરી માંગ માંગી હતી. પ્રશ્નોત્તરીના માધ્યમથી તેમણે ખેડૂતોની પ્રાકૃતિક કૃષિ અંગેની મૂંઝવણ જાણીને તેનો ઉકેલ પણ આપ્યો હતો. રાજ્યપાલે ખેડૂતોની સમક્ષ પ્રાકૃતિક કૃષિની પોતાની અનુભવ સિદ્ધિ સફળતા વર્ણવતા જણાવ્યું હતું કે રાસાયણિક ખેતી કર્યા પછી જ હું પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો છું. હવે રાસાયણિક ખેતી કરતાં પ્રાકૃતિક ખેતીમાં વધુ ઉત્પાદન મળે છે. પરિવર્તનથી ગભરાવાની જરૂર નથી, ફક્ત તે માટે સાચી દિશામાં પ્રયત્નો કરવાની જરૂર છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનું અભિયાન વેગવંતુ બનાવ્યું છે. એનું એ પરિણામ આવ્યું છે કે જ્યારે ગુજરાતમાં આશરે દસ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી સાથે જોડાય છે. વધુમાં રાજ્યપાલે ખેડૂતોને સંબોધતા જણાવ્યું હતું કે ઈશ્વર આપણને ઉત્તમ માનવ જીવન આપ્યું છે. મનુષ્ય બાદ કરતા પણ ધરતી કોઈ જીવનમાં માણસ જેવી વિચાર શક્તિ નથી. વિચારને જો સન્માર્ગ આપવામાં આવે તો સમગ્ર સમાજનું કલ્યાણ થાય. પ્રકૃતિ કૃષિની મહત્તા સમજાવતા તેમણે જણાવ્યું કે ખરાબ કર્મોથી બચવું જોઈએ અને તમામ કલ્યાણકારી વિચાર આવે એવા પ્રયત્નો કરવા જોઈએ. તો ગંભીર બીમારીથી બચવાનો ઉપાય પ્રાકૃતિક ખેતી જ છે. તેમ છતાં પણ રાજ્યપાલે ભારપૂર્વક જણાવ્યું કે મૂળ દ્વારકા ખાતે જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા યોજાયેલા સરકારી યોજનામાં સંતૃપ્તિ કેમ્પ મુલાકાત લઈ દિવ્યાંગ કલ્યાણ યોજના, ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, નમોશ્રી પ્રસૂતિ સહાય વગેરે જેવી સરકારીની વિવિધ યોજનાના લાભાર્થીઓ સાથે રાજ્યપાલે વાર્તાલાપ કર્યો હતો.
आपके इस पवित्र नगरी में मैं पहली बार आया हूं और मैं क्या संभवतः कोई गवर्नर पहली बार ही आपके गामड़ा में आया होगा। और इसके साथ मैं अतिथि बन के आया हूं। अतिथि पता किसे कहते हैं? जिसके आने की कोई तिथि ना हो। समझ में आई बात? जिसके आने की कोई तिथि ना हो, तारीख ना हो, उसे अतिथि बोलते हैं। इसलिए आपने के बिना बुलाए मैं आया हूं आपके गांव में। और मुझे जानकारी मिली आपके गांव की ऐतिहासिकता की। ये द्वारका भगवान कृष्ण की नगरी का ये पूरा क्षेत्र जिसमें देव लोग रहते हैं, भले लोग रहते हैं।